હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આ એક મજામાં જ છે. Welcome to new vlog. આજે સવારમાં ઉઠ્યો ને અહીંયા જો છે ને, આ દેખાડવાનું આપણે એક મોટું હતું. આ જો, આ શું છે પેલા કમેન્ટ કરજો જરા.
યા.
કમેન્ટ હું જો થઈ ગયું. આ છે કેરી મુરબો આપણે બનાવીએ ને એ માટે આ યુઝ થાય એમાં.
આડો ને આડો છે. રાજાપુરી
લાય હું છોડતો લે એ કણતો જા.
ના કહી ત્રણ કેરી બે કિલા છે ખરા.
આ ત્રણ થાય એવી, આ એક એમ.
આ ત્રણ કેરી ખાલી બે કિલા.
એટલે અમે એમ જ થયું ને કે આ કવડી છે, આ જો તો ખરા, હાથમાં નથી આવતી.
ચાલ નો કાઢીએ તો હાલે, ઉતરે કાઢવી.
સ્પેશિયલ આ મુરબો બનાવે ને એમાં યુઝ થાય, એ બનાવવા માટે. એટલે જોઈ તો સમજીએ કે આ મુરબો બનાવવાની તૈયારી ચાલે ઘરે, એટલે હે ને આ બધી લીધું છે.
મુરબામાં હાથનો કરીએ તો હાથણામાં સારું.
હમ આ મુરબો બનાવો એમ.
એ અમારે તો હાથ ના ચાલતા ખરા સાલ કાઢવામાં તો.
હમ
તો
કાઢવી પડે, કાઢીએ ને તો સારું સારું આવે.
એ યાર, આ કડક તો જો કોક ને મરી હોય તો મરી મત પાણા જેવું છે એમ.
એલસી હજી આમાં ઓલું નાખવાનું છે ને, ના ભાઈ, બદામને નાખવી ને દ્રાક્ષ ને
હમ કાજુ, બદામ, એલચી, દ્રાક્ષ
એ વાં પડ્યા.
એ બધું તો પડ્યું ઘરમાં.
એ બધી એમાં પડ્યા.
એલસી ને લવિંગ ને થોડા તજ નાખવાના છે, એટલે હું સ્વાદ સારો આવે.
એમ જ હોય ને, એના સિવાય થોડું કઈ મજા જ ના આવે ખાવાની.
સ્વાદ હાટું હોય ને ભાઈ.
કેરી દેખાય ખાલી ઓલા કેરીના.
ના, એવું તો નથી કરવું.
ખોલ ને ભાઈ,
હે,
હું હોય
ઘણા તો બાફે
પાણી નાખે
પાણીમાં બાફે ઘણું.
પાણીનું ધ્યાન રાખવાનું, બાકી શું થઈ ગયું
આથણામાં પાણી અડે એટલે એ બગડી જાય પરબારું. ગમે એટલું
આમાં એમ જ થાય આ મુરબામાં.
પાણી ભેજ ન રહેવો જોઈએ. આમાં એક કેરીમાં આ બધી ઓલું કરીએ ને ચાયણું ઉતારીએ ને પછી એ બધી બરબાદ. આમાં એવડી કેરી હોય તો બોટલી એવડી હોય ને,
આ થોડોક મજબૂત છે ને એટલે મમ્મી નથી કરતી, સાઈલ નથી કરતી. બાકી મુરબો તો એ જ બનાવવાનો છે.
પણ એ હાથનું કામ કરતો એમાં
આ બગડી ગયો છે ભાઈ આપણું સ્ટાઇલ ઉતારવાનું. એ લેવું લેવું ભૂલાઈ જાય. લેતી આવીને નથી લેવું
બાકી હાલે ખોરા આ અહીંયાથી જ મેળાવે.
ક્યાં
આ ગમે તે.
ના કોઈ ન્યા લેવા ન જવાય.
તો મમ્મી વળી ચાકુથી ચાલુ કર્યું તો અહીંયા ક્યાં હેરખી થાય એ થાય. આમાં તો શું એલચી લાગે
હિનાને મોકલાઈશું,
આમાં આમાં હાકર નહીં બધા નાખે એમ કે કઈ સાઈડ પેલા નો થાય, સાઈડ ઇફેક્ટ ને એવું હોય ને, જે ખાંડ ને લીધે થાય ને એ હાકરમાં ન હોય, ઓના કરતા સારું આમ.
હિના હિનાને મોકલાઈશું, હિનાને મોકલાઈશું ને, હિનાને
હમ તો વધારે બનાવી ગયો. આ આ તો એક હાટું હું તો એટલું કીધું
એક કઈ તું એક જ માણસ છે.
તો વધારે બનાવી ગયો એમ.
બે કિલાનું બનાવીએ, પાછો વળી બે કિલાનું કરી નાખીશું. આ કરવું તેરથી ચાર કિલાનું ન કરાય, ખબર પડે.
એક તો આમાં મહેનત હોય વધારે આ બાકી સાઈડ કાઢવામાં.
નાખી હે.
તમે નથી કહેતા કે મારા કઈ કાઢ લઈ
લાય તો ચાકુ.
પોતાની સાકુ વગરનો ઓલો મેળ ન આવ્યો ને.
હવે જો ખમણીમાં હે ને આ ઓલો કરે એટલે એકદમ ઓલામાં આવી જાય શેપમાં, મુરબો બનાવીને એમાં.
આની સાઈડ કાઢવાની ચાલુ.
અમુક ઓલાય કરે હો, મેં આવી રીતે કાપીને હા એ બટકા બટકા જ રાખીને એમ આ આપણે હા ઓલું કરી નાખીએ.
હમ જો આમાં છે ને આવું થઈ જાય આવી રીતે.
હા, ના ના,
એ હાણક જ જોતી હોય મારે જ, પણ તમે હવે એમાં ઓલું કરવા વહી ગયા. હાણક આ ઝીણું થાય ને એટલે આમ મુરબામાં હું મજા આવે. ઓલું તો તમે છે ને હાવ આમ
તે ઓલા મોટી કણકી ઉમારા બારા એટલે એવડે એવડે રાખીને બનાવે અમુક.
કે નો મજા આવે ભાઈ.
બરાબર, હું વિડીયોમાં નથી,
રોટી ફૂટી જેવી.
રામદેવભાઈ વીડિયો નથી. મમ્મી ચાલુ કર્યું મશીન, જો આવું થઈ ગયું.
અકેલી નીકળે છો છોકરા, અકેલી નીકળે
હમ હા, વચમાંથી કાંઈ કે એવી જ હોય
પાંચસો
અકેલી હોય. અને આથણા ટાણે મુરબો ને આથણો કરવાનો હોય. એટલે પાક ઉપર આવી જાય તો કઈ ન ઓલું હોય.
તો એટલે જ કહેતો ક્યારનો હું આ તમે કહેતા કે જે એ તો છે ઓલી કાચી કેરી એમ.
એને કરવામાં કઈ વાંધો નથી. આમ છે ને હાથ દુખવા મળે છે ને. જો આ હવે ગોઠલી આવી ગયા અહીંથી.
ઓહો, આ કાં તો તમારે અમારે બધા તો ગોઠવી ગઈ છે આવડી કેરી, ભલે ને હોય પણ
હમ કેરી પ્રમાણે ગોઠલી તો હોય ને.
એક કેરીમાંથી જો એટલું થયું.
સમજો કરણ, ગોઠલી જોઈ તો આસી નીકળે હાવ.
હું તો કહું અમુક ને મોટી છે તો તારો છેલ્લે છેલ્લે ખબર પડી આ તો
ના ના, સમજો હજી તો આમાંથી મારે ઓલું કરવાનું છે.
હજી તેમાં છે.
છે તો હજી જો
આબરૂ ને જા આખું ભાઈ એક કેરીનું એટલું ભરાય.
આ એક એક કેરી છે આ.
હા, ઝીણું વધારે થઈ ગયું નથી લાગતું?
ના, એ ઝીણું નથી ભાઈ, એ રેડી જ છે. હાવ ઝીણું તો કઈ પાવડર કરવા ઓલો કઈ બટકા કટકા કરવાના હોય હાવ.
ગોઠલી તો જો પણ.
ગોઠલી તો હજી માંથી હાવ આસી નીકળે છે. હજી આમાં છે હોય ત્યાં સુધી થોડું મુકાય.
હમ
પછી હું ગોઠલી બતાવી તને.
હા, ભરાઈ ગયા હાડી એક કેરીને એટલે થયું હોય તો. જો તો ફાઇનલી હમ
ગોઠલી તો બહુ મોટી ન નીકળે. હવે
એટલી નથી થયું, વધારે લઈ લીધું તો એક બે હજી
હજી લઈ લેવું તું એટલું ખાતો પડી.
તો તો એક હારે બને ને આ પછી તો હું
એવું એક આયરાનું ન હોય.
શું ચાલે મારા ભાઈ?
હું તો એવું ખાંડવાળી વસ્તુ ખાતી નથી ભાઈ.
મમ્મી કીધી કે આગળ થોડોક થઈ જાય. કા
બસ મને આ ફાવતી હોય તો હું મુરબો ને બધી મંડું ન ખાવા.
ખાવા મંડાય, કઈ હોય નહીં ફાવવાનું,
એ ઓછું ખાય.
જી આવી ખવાય.
તાર પપ્પા એ ઓછો ખાય બિસાડા.
આ જો આડી કેવડી કેવડી હતી.
આમાંથી ગોથલી જો ઈવડી નીકળી.
મારો ભાઈ છે ને કાકા.
હવે આને દરવાની છે હાકરને ને ખાંડને બેને દરી ને પછી હવે આ તારું કરી દઈએ.
આમાં છે હાકર, આ સાયલું.
એમાં એ સાલીને બધું કરી દઈએ. હવે આ બધી કાજુ બદામ તો પડ્યા ને
આ જો ફાઇનલી એક શું કહેવાય, દ્રાક્ષ, કાજુ, બદામ
એ આમાં નખવાની છે.
ભૂકો કરી નાખ્યો મમ્મી. આ જો મેન જો તો રગડો મુરબો કઈ નહીં હો, જાજો થયો.
હજી હજી હમ
હજી તો કીધા કે એક બે લઈ આવીએ નાખીએ. આગળ શું
તું કેતો કે ઓછો છે ભાઈ, અમે નથી કેતા.
તે કીધું તું કે હજી એક લઈ આવીએ તો હજી એક બે એક બે તો એમ નાખી લઈએ તો હાલે.
હજી આને વાર લાગશે ભાઈ.
હમ
તો અહીંયા આ દાખલો પડે અમુકના આમાં.
હજુ બધા નહીં તો પછી જાય કદાચ એવું હોય. હમ ઉડે હો આ તો ક્યારેક ક્યારેક. આગળ મને ઉડ્યું તો અહીં કોઈ નહીં. હાલો બી કન્ટિન્યુ રહેજો. હું મમ્મી હવે શું ફેર પડ્યો ફેરમાં તો જો આખું જોઈ લે ગાડી કેવો હતો એકદમ ઉપરથી.
હવે આવી ગઈ સાયણી. કલર આખો ફરી ગયો ભાઈ. સાયણી આવે ના ફરી નહીં સાયણી.
સાણી બરી ગઈ એમ ને એટલે કે આમ બેસી ગયું ઓલું એમાં ભેગું મિક્સ.
હા, એટલે છે ને આવે ને એટલે બસ કલર બદલી જાય આનો કોઈ.
હવે આ વસ્તુ નાખવાનું થાય આગળ. આપણો ફેવરેટ છે એટલે ઓલો ફૂડ બ્લોગ, ફૂડ કે શું કહેવાય, ફૂડ બ્લોગર.
જો જોઈએ ખરા, જો આવી ગઈ ને સાયણી.
હમ હા એ આવી ગઈ. હવે જો કાજુ બદામને છે ને આમાં નાખી દઈએ એટલે પછી આ પ્રોસેસ પૂરી થાય હવે કંઈક થોડી ઘણી. આખો હબાથી કાજુ બદામનો મુરબો હે, કાજુ બદામ આખો બદામ છે, બદામ નથી આવતું ઓલું.
આનો ગાડીઓ કરે એની જેમ
આપણે તો એ વધારે નાખ્યો એટલે બાકી મુરબામાં તો કોઈ નાખે નહીં.
નાખે તો જ મુરબોનું ખાવાની મજા આવે ભાઈ.
હે તો એ વધારે આમ દેખાય એમ કે આમ મારે આમાં આપણે અમારા આમે આમાં નહીં પણ બધેમાં વધારે જ માત્રામાં ગમે એ વસ્તુ હોય ને એમાં.
રૂપારો દેખાય આવી રીતે ને વળી ક્યાંક
કેરીના ખોખાલી જેવા. આમ અત્યારે આમની સિઝન છે ને મેંગો, એટલે તો અત્યારે એટલી સારી નથી આવતી. હું હોય પહેલાં જેવી તો નથી આવતી, બટ તોય આપણે તો જો લુક એટ લાયન, તાજી અને રસદાર આવું લખેલ તો આવા તાલાળા ગીરની છે ભાઈ. આ તો પાછી ડાલા મથા. આ છે ગીરની સ્પેશિયલ તાલાળા ગીરની પ્રખ્યાત કેસર કેરી. મને તો ટાકો ધોવામાં વરગાડ્યો. આ એનો ટાકો તો જો વળી આમાં ભાઈ આમ જોઈ લે. આ પછી ક્યાંથી આવું ઓલું પાણી નથી આવતું ને આમાં કે આનું
હમ આ રેતી છે, આ મકાન વાળા મકાન બનાવતા હતી,
અહીં કામ ચાલુ હતું ને બાજુમાં, એટલે
કામ ચાલુ હતું તેની બધી ધૂળ ને બધી આમાં
ત્યાં શું નાખે?
તો
ત્યાં ડમ્બલ ને પીડે. વ્યૂ જો વ્યૂ. મમ્મી બોલો, બાકી જરાક શાંતિ કે કામ કરી લેવું.
હમ કે ખાલી થાય ભાઈ ને કાકા
એ વાત સાચી છે કે તું તો બેઠો રહી ગયા આમ ના આમ કે. ટાકો પણ બહુ મોટો છે.
કામ વાળા કામ કરે ને આપણે નિનાય નાખ માર કરે નળ ચાલુ કરવો તો હે
આ પોપા આવે ઉપર હુવા. કહું કે પપ્પા એક આવે હુવા ઉપર અહીં ખાટલો પડ્યો ને તે.
કેદી ખાલી થાય, થાકી ગયું હું છું.
હાલે હું લાય હું ભરવું હવે. હાલ આમાં જોજે રેતી જ છે, જો નીચે જોજે. હા, એટલે કામની જ છે ત્યાંથી તો એ પાકું નહીં.
નીકળી હા રેતી. આ કામનું આ કામ ચાલુ હતું ને આપણે આવ્યા ને ત્યાં ટાંકો બે વાર વિસરાઈ ગયો. બસ અહીંથી નાખી ચોકડી વેથી.
ક્યાં એ નાખું છે?
હા એટલે હું ચોકડીમાં જાય ને આ બધું પાણી જાય,
બહાર ખુલ્લું હતું ને
બંધ હતું.
એટલે નળ સારો ન કરી દે બધા નીચે આના કરતા
કરી દીધા હોત તો થાત. કેદી ખાલી થાય કા કરી આવું.
તો આમ નામ તો ખાલી જ નહીં થાય.
સાર કેવો છે કા ભાઈ?
હા, આ જો.
અહીંયા બધી સાર આ જોતા, આમ તો જો સાર
હમ
જો રેતી આવે ને તે રેતી ઉમાં રાખજો ડોલમાં, બધી વાની નકર નીકળે, બધી પેક થઈ જાય.
આ સિટી કેમ એટલે
આ અંદરની રેતી હોય ને એ ગણતો નહીં, એમાં ન લેતો. રેતી આ મકાન વાળા છે ને બહુ રેતી નાખતી
હવે બંધ કરી દે.
ના, ભલે હોય જ ઘડીક. આમણો લઈ આવું,
હા, હવે આમે સારું થવાનું.
અંદર ધોવાઈ જાય. હા ઠીક, ખોટું મારી દીજે. હવે આપણે રહેવાનું તો ખાલી મહિનો એ મહિસે, તો આપણે હાવ કંઈ અહીંયા કરવું.
ઓહો, કાકરા ગયા.
હવે કામ કર તો.
આ જોઈએ, આ અંદરથી જો, આ તો કાકર્યું છે રિક્ષાની. આપણે તો એટલે ફિલ્ટર છે એવું નથી, બટ તોય પાણી કહેવાય ને આવું છે ખરાબમાં. આ તો જો અત્યારે આ અંદરનું હાવ છેલ્લે ધોયા પછી અહીંથી આવવા જબરજસ્ત એટલે ને આ માના ફસાઈ ગયું કદાચ, એટલે ઓછું આવે હમણાં ધીમું.
લાવ લાવ, હા લાવ પેલા. આહા, વાહ,
પેલી નથી.
બહુ સાફ થઈ ગયો એકદમ હવે. આની પેલા અત્યારી ધૂળ.
કચરું.